સરસ્વતી તાલુકાના ભાટસણ ગામે ભાજપના લોકસભા બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભીના સમર્થનમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનમાં ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર પણ હાજર રહ્યા, જેમણે જાહેર મંચ પરથી ભાજપ પર શાબ્દિક પ્રહારો કર્યા. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસને ગુંડાઓ સાથે સરખાવી હતી. એટલું જ નહીં, આકરા પ્રહાર કરતા કહ્યું કે ગુજરાત અને દેશને કોંગ્રેસે 70 વર્ષ સુધી લૂંટ્યું છે. કોંગ્રેસના શાસનમાં ગુજરાતમાં ઘણા તોફાનો થતા હતા. હું તો માત્ર 1.5 વર્ષમાં થાકીને કોંગ્રેસમાંથી પાછો આવી ગયો. હાલ તો દેશના લાખો કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે.
એકવાર કોઈ ભૂલો પડે, પરંતુ અમને યાદ છે કે અમદાવાદમાં ભગવાન જગન્નાથનો રથ નીકળતો હોય અને રથ ઘણીવાર એ લૂંટાતો, રથને ખેંચવાનો પ્રયત્ન પણ થયેલો છે. આ ગુજરાતની અંદર તોફાનો આયે દિન થતા. આ ગુજરાતની અંદર ગુંડાઓએ ખૂબ મોટું શાસન કર્યું. આ બધાના આકાઓ કોણ હતા? ત્યારે જોયું કે એક યા બીજી રીતે એમની સાથે ના હતા. બીજું આપને કહું કે ભ્રષ્ટાચારી નેતાઓ કોણ હતા? આ દેશને 70 વર્ષ કોણે લૂંટ્યો? આ ગુજરાતને કોણે લૂંટ્યું? તે બધી જ એ વખતે સરકારી કોંગ્રેસની હતી. હું આજે પણ આપને કહું છું, એકવાર હું તો 1.5 વર્ષમાં જ થાકી ગયો, એટલે 1.5 વર્ષમાં જ હું પાછો આવી ગયો. હું બીજા કોઈને કહું છું ને, આમાં આજે તો લાખો કોંગ્રેસી આખા દેશના બધાને ભૂલ સમજાઈ કે યુગ પુરુષ આવ્યા છે નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈ આ દેશને આગળ લઈ જઈ રહ્યા છે, ત્યારે નરેન્દ્રભાઈના સમર્થન આપવા માટે લાખો કોંગ્રેસના નેતાઓ આવ્યા છે. હું તો નાનું છોકરું હતું એ વખતે.